મને વાલીમાંની કેટલી ફેરે કીધું કે આ પાટીને છે ને પાણા પાસે ન બાંધો. હા, જો આ પાણા હું ઝાર પાણી કરવા ન હોય ને પાટીને આ બાંધે એટલે પાણાની પથારી ફેરી જ ગઈ હોય. એક તો 11 પાણા ઉપાડે ઉપાડે થાકે છે ને, પાણાને જ કાઢી નાખવા આમાં. કેમ?
ભરાઈ ગયું ક્યાંય?
જીવાભાઈ વ્લોગમાં આવે છે.
ખારીયો ભરાઈ ગયો છે.
તો ગાઈસ, અમે હે ને વાંથી ભરે નીકળેગા, હું, જીવો અને રાજુ. રાજુ, તારે કઈ બોલું? ગાયરું દેવી. રામ રામ દાયરાન કીધે, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આસ્તા છે ને ભીહું હાવ માદણા બોલાવી દીધા. એક વાહુ ઝાકર આવી, ઝાકર આવી, ઝાકર આવી, કારો કોપ તે હાવ રહકાવી દીધા ખીલા. આવા આવા બાપા, હાવા અહીંયા અહીંયા અહીંયા. ને આજ આ તોડાવી હતી ને, એટલે તોડાવી નહોતી, છૂટે ગઈ હતી. જર્સીની લગભગ મારે મારે એનું ઘાણ કાઢી નાખ્યું એવી મારી. એટલે જર્સીની ખીલે છે ને કંઈ પગ દેવાની જગ્યા નહોતી, એટલું કચકાણ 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 હતું ને. એટલે આ જાણી એવું કચકાણ બોલાવી દીધું. ને અમારે જવાનું છે ખારીયું ભરવા, ખારીયું લીધું નથી. તો એવો હાલો છે ને આપણી ભાગે નીકળી. મોટરસાયકલ લેતા આવે ને આપણે ત્યાં. આજ નાથા પાણી આવવાનું છે ખારી ભરવા. આ લુગડા નથી લેવા. કે મોરલો બોલો ગોકુળમાં. તો કોણ કોણ જવાના છે ને એ મને ખબર છે નહીં. અટાણે તો હું નાથવા પર જઈએ ના જઈને ખબર પડી કોણ કોણ છે ખારીઓ ભરવામાં. તો હર્ષદભાઈ તો અટાણામાં વિયાગા સવારમાં, હમણાં એને વહેલી પારી છે ભણીવાની, તો સવારમાં વહેલા વિયા જાય હર્ષદ. અમારે અર્જુનભાઈ ગઢવી કરે છે, એ અર્જુનભાઈના અલા હર્ષદભાઈના ખૂબ મોટા ફ્રેન્ડ છે. તો હર્ષદભાઈ તો વ્લોગમાં આવતા જ હોય. ગાઈઝ, માટીઓ તો બધા પુગા, 1 2 3. બાપા, ગાયરું તો દોમાં વિડીયામાં મૂકી દે હો. કામ અહીં 5 મિનિટ થાય વાથી તો એટલી પુગતા વાર જ લાગે. એટલી હવે તો આ પાણી પીએ મને કોણ બંધી છે કામ વિડિયા માટીઓ પુગાવ્યા. તો આપણે છે ને ભરાઈ ગયા પછી બ્લોગ બનાવી. આ બધાને મજા નથી આવતી બહુ બ્લોગ બનાવવાની. હાલ ને હાલ, લે લે, હાલ છેડા લે. હાલો ગાઈસ, નાડા બાંધી દઈએ. ગાયરું દેવી હોય એટલું દે લો, તમારે મન થાય એટલું ગાયરું દે દો.
બીજો નાડો કે
એ તમારે ફાટ ઠાઠું નથી દેવું હો. દેવું ઓય તો ઠીક. તો ગાઈસ, અમે હે ને વાંથી ભરે નીકળેગા, હું, જીવો અને રાજુ. રાજુ, તારે કઈ બોલું? ગાયરું દેવી? शरीफ लड़का है ये, राजा हरिश्चंद्र।
उसके कांटे में से पिछवाड़े से पड़ा हुआ।
તો એ એક થોડોક છે બીજું, પછી 30 મોટલી એ છે ને આથી 30 મોટલી, 32 મોટલી છે. આ થોડુંક છે એટલે એક ટ્રેક્ટર થઈ જાય ને. હાલો, એ ભરેલી છે.
પછી મળીએ નીરે છે.
तो जीवा भाई गाड़ी आकता है। घेड़ के रास्ते में भरुंडे होते हैं।
भरुंडे में मान मान गाड़ी चलता
चलता है और खारिया खारिया।
खारिया, जहाँ देखो वहाँ खारिया ही खारिया दिखता है।
और माधोपुर का मेला आता है अब तो।
कल से मेला चालू होता है।
પાડી ફાટે જાય, ફાટે ને દવાડે જાય.
આ એમાં ભરાઈ ગયો ગયા.
જીવાભાઈ વ્લોગમાં આવે છે.
ખારીયો ભરાઈ ગયો છે.
અરે હું તો આગળ નાસ્તો કરવા આવી. ગઈસ, તો અટાણે વાગ્યા 5 ને આજ પાણી કરવાનું મોડું થયું. મહેમાન આવ્યા હતા, મારા બંને આવીને, મારી બેનને મેરો કરવા આવ્યા. બેન ત્યાં રોકાણી, પણ બંને આવી પછી બંને એવી આવ્યો હતો એટલે પછી બંને પાસે બેસવું પડે. કામ તો આપણે આ મોડું થાય તો વાંધો નહીં. મેં હતક માની વાલી માની કેટલી ફેરે કીધું કે આ પાટીને હેના પાણા પાસે ન બાંધો. હા, જો આ પાણા હું ઝાર પાણી કરવામાં ન હોય ને એ પાટીને આ બાંધે એટલે પાણાની પથારી ફેરી જ ગઈ હોય. એક તો 11 પાણા ઉપાડે ઉપાડે ને થાકે છે ને, આ પાણાને જ કાઢી નાખવા છે. આમાં છે ને લાઈન કરી દેવી. ને ખારીઓ ભરીને આવ્યા લગભગ 12, 12:30 જેવું થઈ ગયું હતું. ખારીઓ ભરીને આવ્યા ને ત્યાં. એટલે ને આપણી રિક્ષા છે ને હાવ એકડો થઈ ગઈ. હવે ભીહું પાણી કરે ને તમને હું રિક્ષા દેખાડી. એટલે કામનો માપ ને તો ગદપ પાટવી બી મોટલિયું જાણી પાણી કરી ગયું ને આસ્તા રાતી તોડાવી હતી ત્યાંની હવે રણપટ રણપટ બોલાવ્યો. અરે ના, હિંગડામાં રાખેલ હતો. હું તા ભીહું હારી વાતું કરા. એ મુની શેણી.
પછી બીજું કોણ આવ્યું?
લખન કાકો.
કાં લખમણ કાકો તારો?
તો જ આવ્યા હતા.
હમ.
માજો તા વાલે.
જેસીબી હાલે અહીં કે છે.
આ આ લે ટાઈટો પડી એ મારું એ મા ટાઈટો નો વિડિયો ઉતાર.
હાલ હાલ, જવા દે.
એ તારી હું ટાઈટો હતો ને તાર વિડિયો.
ને ગાય હાલે રિક્ષામાં બે જાય. હાલ તારો ફોટોસ પાડલા અસલ. હવે તાર રેડી થઈ ગઈ ને રિક્ષા? કે છે આ એક ટાયર બાકી છે. હે રેડી? તો રિક્ષામાં કઈ ઘટે નહીં, એકડો બનાવી લીધી હો, કલર બલર ની. તું તારે મધુર હે 2000 કલર એ ઠાઠામ કર્યો ને અટાણ. અહીં બે એટલે આરા પગું રાખ લેવું સર. તે કઈ ચાલુ ન કરવાની હોય. વાહ. મને હાલ મારો ઉતાર તો હું બેસે હાલ સડે જા ગાડીમાંથી. ખાલી દિલના એકા આ મોમાં ગાઈસ.
એ આટલી મને જાય કરી મારી મારી.
કતે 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 કતે.
આ લીનો.
કેમ રિક્ષાનો કટ કેમ પડે?
અરે મારી લા લા લા. આ ઈનો આખું લીવા દે જવાનું.
Ready, okay.
આપણે તાવ તાવ.
ફોટો પાડ લે. લુગડા કેમ છે અમારા?
ઉપર હું માં.
એવું રિક્ષા લઈને હાલો મંદિરે બેન તેડે કતે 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 કતે.
તે તાવ તો દાતે તાવ તો દે.
ચાલુ લે.
આ એક બે હું તારી ઈચ્છા કરું.
બોખી બોખી હે કાળી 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 બોખી, મારી બોખી તો બોખી છે હો ભાઈ. મારું હૈયાનું હાટક્યું છે બોખી બોખી બોખી. બેન આવી ગયા છે. તો હર્ષદભાઈ કાં તો નિરીક્ષણ કરાવો મારી ભીહોની? કાં તો આ આવ્યું આ કેવા હિના હે ને પેલા ભીહોથી બહુ બીતી ને આ તો કતું જ છે, આ તો ગમે માથે સડે જાય આગળ ભીંને માથે. જો, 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 શિયાળી કઈ બેસ જા માથે, હિંગ માથે બેસ જા. મમ માથે સડે જા, સડે જા. હા, પડે, સડે જા. શિયાળી કઈ, કઈ શિયાળી. <laughs> જો હિના, જો આયો જ કરે આખો દી. એ જેઠો ઉતર, ઉતર હેઠો. પાડી છે તારી. હાલો, આપણે જવાનું છે દૂધ ભરાવવા. અને દૂધ પડ્યું. હાલો ગાઈસ, અટાણે વાગ્યા કેટલા? 12:30. ને પ્રોગ્રામ છે આઈસ્ક્રીમનો. તો આઈસ્ક્રીમ હિનાની ને અમારે જ ખાવાની. હિના કેટલી ખાઈ જાય તો આમાંથી? હે? એક જ ખાય? ભાગ હોય ને કે આપણી બે ભાગ પાડી નાખીએ અત્યારે. આ બધા કોઈને દેવી નથી આપણે. આપણી બે ખાઈ જઈએ. તો તું ઈ તો બોલમાં.